ગયા જન્મના પાપ વર્તમાન કાળમાં ઉદયમાં આવે તો ધર્મીને પણ દુઃખી થવું પડે. મૈણાને દુઃખ આવ્યું હતું કે નહોતું આવ્યું? દુઃખની વચ્ચે દુઃખી ન થાય એ વાત જુદી જ. સીતા મૈયાને દુઃખ આવ્યા હતા કે નહોતા આવ્યા? દ્રૌપદીને દુઃખ આવ્યું હતું કે નહોતું આવ્યું? બોલો બોલો. દમયંતીને પણ જંગલમાં જવું પડ્યું હતું કે નહોતું જવું પડ્યું? આ તમામ સ્ત્રીઓ કોઈ સામાન્ય સ્ત્રી ન હતી, રાજઘરાનામાં જન્મેલી રાજકુમારી હતી. લાઈફમાં કોઈ પાપ નહોતા કર્યા, લાઈફમાં કોઈ દુષ્કૃત નહોતા કર્યા, અને છતાંય એમના જીવનમાં પાપના ઉદય થયા કે ના? બીજાની વાત છોડો ને, ભગવાન મહાવીરે દીક્ષા લીધા પછી કેટલા ઉપસર્ગ આવ્યા અને દીક્ષા લેતા પહેલા કેટલા આવ્યા? આવ્યા? જરૂરી નથી તમે ધર્મ શરૂ કરો ને તમારા જીવનની અંદર પાપનો ઉદય થાય તો ધર્મને દોષ નહીં દેતા. ભગવાનને જો આટલા ઉપસર્ગ શરૂ થઈ ગયા પહેલા જ દિવસથી, પહેલા જ, ખબર છે? હું આ વખતના પજુસણમાં તમારી સામે કલ્પસૂત્રની નહીં જો સાંભળેલી, તમે નહીં જાણેલી વાતો તમારી સામે મૂકીશ. કારતક વદ દસમે ભગવાને ચારિત્ર જીવન સ્વીકાર્યા પછી બહુવારી નદીના બ્રિજ ઉપરથી ભગવાને વિહાર કર્યો અને કુમાર ગામ તરફ પ્રભુ આગળ વધ્યા. સંધ્યાના સમયે ભગવાન જ્યારે કુમાર ગામ પહોંચ્યા, ઝાડ નીચે ભગવાન ઊભા રહી ગયા છે. છઠ છે ને, આજે બીજો ઉપવાસ. ભગવાન ઊભા રહી ગયા અને હજી તો અંધકાર થાય પહેલા આવ્યો ને ઓલો ગોવાળિયો, મારા બળદ સાચવશે, હું આવું છું હમણાં ગાય દોઈને, બળદ છું. ઓલો ગાય દોઈને પાછો આવ્યો, ભગવાન મારા બળદ ક્યાં? ભગવાનને તો મૌન છે. ચારિત્ર જીવન પછી તમામ પરમાત્મા શું રાખે? મૌન. આજે પણ કેટલાય સાધ્વીજી ભગવંતો, કેટલાક સાધુ મહાત્માઓ 12-12 વર્ષના મૌનનું પાલન કરે છે. બાર બાર. તમે બહાર આવતા નથી એટલે તમને આ સાધુ સાધ્વીજી શું સાધના કરે છે એની ખબર નથી. આ નવસારીમાંથી દર વર્ષે 2000 સાધુ સાધ્વીઓ વિહાર કરીને જતા હશે કે નહીં જતા હોય? રેકોર્ડ કયા સંઘ પાસે છે? રેકોર્ડ વિહાર સેવા ગ્રુપ પાસે છે, બરાબર ને? વિહાર સેવા ગ્રુપ પાસે બધા રેકોર્ડ મળે, કયા સમુદાયના કેટલા ઠાણા આવ્યા, કેટલા સાધુ આવ્યા, કેટલા સાધ્વીજી આવ્યા, શું કમાલ સાધના કરતા હોય. ભગવાન મૌન છે અને ઓલો ગોવાળિયાને થયું અને ખબર નથી લાગતી, આસપાસમાં ગયો, આખી રાત ભટક્યો. સવારે જ્યારે પાછો આવતો તો ઘરે જવા, ત્યારે ઓલા બેવ બળદિયા ભગવાન પાસે આરામથી બેઠા છે અને આનો પિત્તો ગયો. વાહ, તારે ચોરી જવાતા એટલે હું આવે તારે છુપાવી દીધા, અને તને એમ કે હવે આ નહીં આવે એટલે પાછા અહીંયા લાવી દીધા. સાલા સાધુના વેશમાં શૈતાનગીરી કરે છે. અને જ્યાં એને હંટર ઉપાડ્યો, 24 કલાક નથી થયા, ગઈકાલે જેના ગળાની અંદર ઇન્દ્ર મહારાજાએ શું નાખ્યા હતા? ફૂલના હાર. આજે એ શરીર ઉપર પડવા શું જઈ રહ્યું છે? હંટર. અને જ્યાં હંટરવાળી કરવા જાય તે જ વખતે ઇન્દ્ર વિચારે છે, અત્યારે મારા પ્રભુ શું કરતા હશે? 24 પરમાત્મામાં સૌથી વધારે ભક્તિ કોઈ ઇન્દ્રને કોઈ પરમાત્મા ઉપર હોય તો કોને હતી? સૌધર્મેન્દ્રને. કોના ઉપર હતી? મહાવીર. સટાટ થઈને દોડતા નીચે આવ્યા છે અને ઓલા ગોવાળના હાથમાંથી હંટર લઈ એ જ હંટરથી એને ફટકાર્યો છે. હરામખોર, એટલી ખબર નથી પડતી? ક્ષત્રિય કુળનો રાજકુમાર છે. કોણ છે આ? હજી ગઈકાલે ચારિત્ર જીવન, એના દેહમાંથી કેટલી સુગંધ પ્રસરી રહી છે તને કંઈ સમજાણું નહીં, અને એને મારવા માટે હંટર ઉપાડે છે. પરમાત્મા દુઃખની વચ્ચે દુઃખી નતા. મહાપુરુષોને મહાસતીઓ દુઃખની વચ્ચે દુઃખી નતા. તમે એમ નહીં સમજતા કે જીવનમાં ધર્મ શરૂ થયો માટે આ દુઃખ આવ્યા છે. ઉલટું એમ વિચારજો, ધર્મ શરૂ કર્યો માટે આ દુઃખની વચ્ચે ટકી રહેવાની તાકાત આવી. જેની પાસે ધર્મ નતો એ કોરોનાની અંદર, લોકડાઉનની અંદર ટકી ન શક્યા, એને આપઘાતને સુસાઇડ કરી લીધા. 100એ 99% હું કહી શકું, જૈનોએ કોઈએ સુસાઇડ નહીં કર્યું હોય, કારણ કે કમસે કમ એને ધર્મ ઉપર શું છે? શ્રદ્ધા છે. ગયા જન્મની કરેલી ભૂલોને કારણે આ ભવમાં દુઃખી છીએ. પાપી માણસ આ ભવમાં સુખી દેખાય છે, કારણ કે ગયા જન્મમાં એના આડા અવળા હાથે એણે ધર્મ કર્યો છે, એ ધર્મના પ્રભાવે એનું પુણ્ય અત્યારે ઉદયમાં આવ્યું, માટે એ સુખી.